Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા સામે આકરી કાર્યવાહી. અમરેલી ખાણ ખનીજ તેમજ તાલુકા પોલીસ ટીમ દ્વારા ચાપથડ રોડ પર સાદી રેતીનો સંગ્રહ તથા વાહન અન્વયે રેડ કરી ત્રણ ડમ્પર, એક ટ્રેક્ટર અને એક લોડર તેમજ રોડ પરથી એક ડમ્પર પર સાદી રેતી ભરેલું પકડી પાડવામાં આવ્યું. ખાણ ખનીજ વિભાગ અંદાજિત 35 લાખનો મુદ્દામાલ સીઝ કરી નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરી. ખનીજ ચોરો સામે ખાણ ખનીજ વિભાગની લાલ આંખ. બાયટ એક KM Solanki, royal inspector. Reporter Mukesh Dabhi, Amreli.
ગત રાત્રિના અમરેલી ખાણ ખનીજ તથા તાલુકા પોલીસ સ્ટેશન અમરેલી દ્વારા ચાંપાથળ રોડ પર સાદી રેતી ખનીજના સંગ્રહ તથા વહન અન્વયે રેડ કરવામાં આવેલ, જેમાં ત્રણ ડમ્પર, એક ટ્રેક્ટર તથા એક લોડર તેમજ રોડ પરથી એક ડમ્પર સાદી રેતી ખનીજના વહન અન્વયે રોયલ્ટી પાસ વગર સીઝ કરી અને મુદ્દામાલનો કબજો તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે તથા કુલ મુદ્દામાલ કિંમત 35 લાખ આશરે થયેલ છે, જેની દંડકીય કાર્યવાહી નિયમોનુસારની હાથ ધરવામાં આવેલ છે.